અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ જેવી બીજી ઘટના. સ્કૂલ બહાર ધો-૧૦ના વિદ્યાર્થીઓ વચ્ચે ગેંગવોર. એકને પાઇપથી પટ્ટાથી બેફામ ફટકાર્યો, ગુંડાઓને શરમાવે તેવા દ્રશ્યો. જાહેર રોડ પર ગંદકી કરનાર 9 દુકાન સીલ. ગુરુકુળ, ઘાટલોડિયા, વસ્ત્રાપુરના વેપારીઓ સામે કાર્યવાહી. 145 દુકાન રેસ્ટોરન્ટને નોટિસ આપી. સવાર સાંજ સ્પેશિયલ સ્ક્વોડ કાર્યરત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ખોટા સર્ટિફિકેટ અને વારસાઈ નોકરીના કૌભાંડ ફરી ચર્ચામાં. ચાર કર્મચારીઓને નોકરીમાંથી કાઢ્યા બાદ પણ અપીલ સબ કમિટી સમક્ષ પરત ફરવાની રજૂઆત કરી. પોલીસની નાકાબંધી જોઈ બુટલેગરો નાસી છૂટ્યા. માણસામાં બિનવારસી સ્વિફ્ટ અને બ્રેઝામાંથી 1944 નંગ વિદેશી દારૂ ઝડપાયો. 19 લાખનો મુદ્દામાલ જપ્ત. હિન્દુવાદી નેતા કમલેશ તિવારીની હત્યાના આરોપીની ધરપકડ. સુરતમાં મિત્રને ચપ્પુ બતાવી 7 લાખની કાર પડાવી યુપી ફરાર થઈ ગયો. લુણાવાડાના કરોડોના સાયબર ફ્રોડમાં પણ સંડોવણી. વડોદરામાં કફ સિરપ પીધા બાદ 5 વર્ષની બાળકીનું મોત. માસીએ કહ્યું, બાળકી સાથે કંઈક અજુગતું બન્યું છે. પોલીસે સાચું કારણ જાણવા મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યું.